નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું પ્રસૂતિ ગૃહના લેબર રૂમ સામેના બાંકડે બેઠો હતો. મારી પાસે અનસુયા બેઠી હતી, મારી બહેન. બનારસથી તેના હઠાગ્રહથી તેની ભાભીની શુશ્રુષા કરવા અને ઘર સંભાળવા આવી હતી. ત્રણેક વર્ષ પહેલાંનો મલ્લિકાનો પ્રથમ પ્રસૂતિ વખતનો એ સમય મને યાદ આવી ગયો. અસહ્ય પ્રસવ પીડા અને સિઝેરિયનની સલાહ છતાં મલ્લિકાએ કુદરતી રીતે પ્રસૂતિ થવા દીધી હતી. એણે ગર્ભાવસ્થાના એ દિવસોમાં માતૃત્વ અંગે વિપુલ પ્રમાણમાં વાંચન કર્યું હતું અને મારી સાથે શેર પણ કર્યું હતું. ઔષધશાસ્ત્રના પિતા ગણાતા હિપોક્રેટ્સનું કુદરત એ શ્રેષ્ઠ તબીબ છે અવતરણ એને પ્રિય હતું અને એને એ અનુસરવા માગતી હતી. કુદરતી પ્રસૂતિ થવા દેવા માટે એ ત્રણ ત્રણ દિવસ સુધી ઝઝૂમતી રહી હતી અને અફસોસ કે આખરે તેણે મૃત બાલિકાનો જન્મ આપ્યો હતો. આ દુઃખદ ઘટનાથી એને, મને અને અમારા સઘળા સ્નેહીજનોને ખૂબ જ આઘાત તો લાગ્યો હતો, પણ અમે ઈશ્વર ઈચ્છા એને આધીન થઈ ગયા હતા. આમ છતાંય આ વખતે બીજી પ્રસૂતિએ પણ એ એના કુદરતી પ્રસૂતિના ઈરાદામાં મક્કમ હતી. એક પરિચારિકાએ અમને ભાઈ બહેનને ખુશખબરી સંભળાવી, કનૈયો અવતર્યો છે, તમે લોકોએ નામ પણ આપી દીધું? મેં કહ્યું, અમારી સાંકેતિક નામ જણાવવાની પ્રથા છે. દીકરી હોત તો રાધા કહેત. કોઈ અન્ય ધર્મી પ્રસૂતા હોય તો પણ. ના, એમને પૂછી લઈએ છીએ એમને પસંદ એવા સાંકેતિક નામ માટે. અમારા મેડમને છોકરો છોકરી, બાબો બેબી, પેંડા જલેબી જેવા નીરસ અને ભેદભાવ સૂચિત શબ્દોમાં ખુશખબરી અપાય તે પસંદ નથી. થોડીવાર પછી ગાયનેક ડૉક્ટર સુશીલા આહિરે અમને બેઉને પોતાના કન્સલ્ટન્સી રૂમમાં બોલાવ્યા અને અમારા કનૈયાના જન્મ વખતના તેમણે અનુભવેલા ચાર આશ્ચર્યો કહી સંભળાવ્યા. એક, પીડારહિત પ્રસૂતિ. બે, બાળક રડ્યું નહીં. ત્રણ, તેણે સમજદાર બાળકની જેમ ખુલ્લી આંખે ચોતરફ નજર ફેરવ્યા કરી. અને ચાર, તેના ચાંદી જેવા ચમકતા બધા જ શ્વેત બાલ. એક બોનસ ખુશખબરી પણ હતી કે સંપૂર્ણ રીતે વિકસિત પૂરેપૂરા બત્રીસ ચમકતા દાંતની શૃંખલા. વધારામાં એમણે એ પણ કહ્યું કે મેડિકલ વર્લ્ડમાં આ એક મોટા સમાચાર છે. તમારા કનૈયાની જન્મગત ખાસિયતો અંગે હું, મિડવાઇફ જરીના અને બે નર્સ એમ અમે ચાર જણ, તમારી બહેન, બાળકની માતા અને તમે એમ ત્રણ મળીને બધા કુલે સાત જણ જ જાણીએ છીએ. વધુમાં અમેરિકા ખાતેના મારા પિતા સમાન અને ગાયનેક ફેકલ્ટીના વિશ્વભરમાં માંધાતા ગણાતા ડૉક્ટર ફ્રેડરિક સાથે હું આ વાત શેર કરવાની છું. આમ આપણે આઠ જણ જ થોડાક સમય પૂરતા આ ઘટનાના સાક્ષી હોઈશું. તમે તમારા અન્ય સગાવહાલાને પણ આ અંગે કશું જ ન કહો તેવી મારી સલાહ છે. હા, તેનું સંપૂર્ણ રીતે માથું ઢંકાયેલું રહે તેવી કેપ સાથેનો તેમનો ફોટોગ્રાફ મોબાઈલમાં લઈને તે લોકો સાથે જરૂર શેર કરી શકો છો. વળી હા, ફોટો લેતા તેના દાંત દેખાઈ ન જાય તેની કાળજી રાખજો. જો એટલું પણ નહીં કરો તો એ લોકો જાત જાતની અટકળો બાંધશે. બીજું, એમને જણાવી દેવાનું કે ત્રણ દિવસ સુધી બાળક કે તેની માતાને મળી શકાશે નહીં. આ બધી અગમચેત અગમચેતનું કારણ એ છે કે જો આ વાત જાહેર થઈ જાય તો મીડિયાવાળાઓના ઘોડા ઉતરી પડે. હાલ તો મા દીકરીને સંપૂર્ણ આરામની જરૂર છે. અમને વધામણી આપનાર નર્સને કનૈયોથી વિશેષ અમને કંઈ પણ ન કહેવાનું જણાવાયું હશે, જેની અમને હવે ખબર પડી હતી. હું તો આ બધું સાંભળીને અવાક બની ગયો હતો, પણ અનસૂયા તો બોલી પડી હતી, વાહ, ગ્રેટ, it's cute ma'am. અમારી હાજરીમાં પણ એમણે કેલિફોર્નિયા યુનિવર્સિટીના મેડિકલ રિસર્ચના ગાયનેક વિભાગના પ્રિન્સિપલ ડાયરેક્ટર ડોકર ડૉક્ટર ફ્રેડરિકને ત્યાંની રાત્રિ હોવા છતાં ઉત્સાહ છલકતા ચહેરે સેલફોન જોડ્યો. તેમણે સ્પીકર ઓન રાખીને વાતચીત આરંભી કે જેથી અમે પણ એ વાતચીત સાંભળી શકીએ. સ્વાભાવિક છે કે વાત અંગ્રેજીમાં જ હોય અને અમે બંને ભાઈ બહેન અંગ્રેજી ઉપર સારું એવું પ્રભુત્વ ધરાવતા હોય, અમેરિકન ઉચ્ચારવાળું અંગ્રેજી પણ આસાનીથી સમજી શકતા હતા. એમની વાતચીત કંઈક આ પ્રમાણે રહી હતી. સર, અડધી રાત્રે ડિસ્ટર્બ કર્યા એ બદલ દિલગીર છું. નો પ્રોબ્લેમ, સામેથી જવાબ મળ્યો. ઓળખાણ પડી? બાપ દીકરીને ન ઓળખી શકે? બોલ my daughter.
આપની સાથે હું જ્યારે ગાયનેકમાં સુપર સ્પેશિયાલિટી કરતી હતી ત્યારે આપે એક વાત કહેલી યાદ અપાવું? આપે કહ્યું હતું કે અમારા પૂર્વના કોઈક ધર્મ સંસ્થાપક જન્મ્યા હતા ત્યારે તેમના માથાના બાલ સફેદ હતા અને એમને વૃદ્ધ રાજકુમારનું લાડલું નામ આપવામાં આવ્યું હતું. વળી આપે એ પણ કહ્યું હતું કે હજારો વર્ષોના આંતરે અબજો બાળકોના જન્મના કિસ્સાઓમાં કોઈ એકાદ જવલ્લે જ આવું બાળક જન્મે. મારા મેટરનિટી હોમમાં હમણાં જ એવું માથે સફેદ બાલવાળું એક બાળક જન્મ્યું છે. વળી બીજી ત્રણ વિશેષતાઓ એ છે કે એ બાળકે જન્મતા તેની માતાને કોઈ વેદના આપી નથી, તે રડ્યું પણ નથી અને સુમસામ સમજદાર બાળકની જેમ આસપાસ ઊભેલાઓ સામે પોતાની નજર ફેરવ્યે જાય છે. આપ સમજી શક્યા હશો કે મેડિકલ સંશોધનના ક્ષેત્રમાં આ એક ટિપિકલ કેસ કહેવાય અને એનો અભ્યાસ થવો જોઈએ. અને હા, એક વાત તો કહેવાનું ભૂલી જ ગઈ કે દાંતની પૂરેપૂરી બત્રીસી ધરાવે છે. એ બાળકના પેરેન્ટ્સ હાજર હોય તો હું તેમની સાથે વાત કરી શકું. Yes yes, why not? Hold on please and talk with me. Ranbir Chawla. Congrats Mister Chawla. આપને ત્યાં દિવ્ય બાળક અવતર્યું છે. તે જન્મથી જ જીનિયસ છે. અભિનંદન. અમે તેના ઉપર રિસર્ચ કરવા માગીએ છીએ. અમારી પાસે મિસ્ટર બિલ ગેટ્સ અને મિસ્ટર વોરન બફેટના સંયુક્ત ચેરિટી ફંડમાંથી અસાધારણ એવી કોઈ મેડિકલ રિસર્ચ માટે અનલિમિટેડ ગ્રાન્ટની ઓફર છે. આપના બાળકના સમયાંતરે એના ઉપર સ્તરે લોહીના સંબંધે જોડાયેલા તમામ સગાવહાલાને પરમેનન્ટ અમેરિકન વિઝા, રોજગાર, નિવાસસ્થાન અને એ બાળકના ભણતરના તમામ ખર્ચને પૂરું પાડવામાં આવશે. અમારે બાળકની સાથે બ્લડ રિલેટેડ તમામ સગાઓને પણ ચકાસવા પડશે અને એટલા માટે જ અમે તેમને બોલાવીએ છીએ. આ ખુલાસો એટલા માટે કે આપ આને પ્રલોભન ન સમજી બેસો. આ રિસર્ચ અમે જગતના તમામ જન્મનારા બાળકો જન્મથી જ જીનિયસ હોય એ માટે નથી કરતા અને એ થઈ શકે પણ નહીં. અમે તો કંઈક એ શોધવા માગીએ છીએ કે જેના થકી ઓછામાં ઓછું મંદબુદ્ધિ ધરાવતા બાળકોને નોર્મલ બનાવી શકીએ. આપને આ બધી જે ઓફર કરી રહ્યો છું તે માટેનો સત્તાવાર અધિકાર મારી પાસે ન હોવા છતાં મને વિશ્વાસ છે કે એ બધું હું મંજૂર કરાવી શકીશ.
વધારામાં અમારી અમારી એક મુખ્ય ઓફર એ કે બાળકના નામે તમે કેટલા ડોલર રિઝર્વ કરાવવા માંગો છો એ અમે આપના ઉપર છોડીએ છીએ. મેડિકલ રિસર્ચમાં આપ સહકાર આપશો એ અમારે મન મોટી વાત છે અને તેથી જ એક બિલિયન ડોલર સુધીની આપની માંગણી અમે હોંશે હોંશે સ્વીકારી લઈશું. હવે આપ ડૉક્ટર સુશીલાને ફોન આપશો, મિસ્ટર રણબીર. અમે હજુ સુધી અમારા કનૈયાને જોયો પણ ન હતો અને આ બધું જે થઈ રહ્યું હતું તેનાથી હું તો સ્તબ્ધ બની ગયો હતો. મારે કબૂલ કરવું પડશે કે મારી બહેન અનસુયા, કે જે મારી પાસે જ બેઠેલી હતી, તે મારા કરતાં વધારે પરિપક્વ, શાંત અને સ્વસ્થ લાગતી હતી. તેણે સહજ ભાવે ડૉક્ટર સુશીલાને મિસ્ટર ફ્રેડરિક સાથે વાતચીત ચાલુ રાખવાનું કહીને અને મને ઊભા થવાનો ઈશારો કરતા કહ્યું, અમે અમારા કનૈયાને જોઈ તો લઈએ એ પહેલાં કે દુનિયા આખીમાં ગોપનીયતા જાળવવાનો ખ્યાલ આવી જતાં તેણે વાક્ય કાપી નાખ્યું. ડૉક્ટર સુશીલાએ ભલે કહીને પોતાની ફોન ઉપરની વાત ચાલુ રાખી. અમે ડૉક્ટર સુશીલાની ઓફિસમાં હતા તે દરમિયાન મલ્લિકા અને અમારા કનૈયાને લેબર રૂમમાંથી ડિલક્સ રૂમમાં શિફ્ટ કરી દેવામાં આવ્યા હતા. ચેમ્બરમાંથી બહાર નીકળતા જ બહાર ઊભેલી મિડવાઇફ મિસિસ જરીના પઠાણ અમને ડિલક્સ રૂમ ભણી લઈ જવા માંડી. રસ્તામાં તેણે કહેવા માંડ્યું, મેડમની સૂચનાથી રૂમની બહાર ત્રણેય લિફ્ટ, ત્રણેય શિફ્ટ સામેના વોચમેન નિયુક્ત થઈ ગયા છે. એ લોકોને પણ રૂમની અંદર જવાની મનાઈ ફરમાવી દેવામાં આવી છે. તમારા બંને માટેના આ સ્પેશિયલ પાસ છે. મેડમે કહ્યા મુજબ ત્રણ દિવસ સુધી સઘળી વાતને ગુપ્ત રાખવાની છે, એની ખબર છે ને? આશા રાખું કે આ બાળક અને તેની માતાના હિતમાં આ બાબતે સહકાર આપશો જ. Any quench any question? No please, મેં જવાબ આપ્યો. જેવા અમે રૂમમાં દાખલ થયા કે તરત જ મલ્લિકા રાડ પાડતા બોલી ઉઠી, જોજો રણબીર, પ્રભુએ આપણને દિવ્ય બાળકની ભેટ ધરી છે. અનસુયા, મારી બહેન, હવે ફોઈ તરીકે તારો હક બને છે આપણા લાડલાના નામકરણનો. હાલથી જ વિચારવા માંડ, કેમ કે ડૉક્ટર સુશીલાના આ ક્લિનિકમાં નવજાત બાળકનું નામ ચોવીસ કલાકમાં આપી દેવું પડતું હોય છે.
આજે અમારી ડૉક્ટર સુશીલા સાથેની મિટિંગ મલ્લિકાના રૂમમાં જ ચાલી રહી હતી. અમે ડૉક્ટર ફ્રેડરિકની ઓફરને સ્વીકારી લેવાના નિર્ણય ઉપર આવી ગયા હતા. અમારા મધ્યસ્થી તરીકે મેડમ જ હોય અમારે કેટલાક અગત્યના ખુલાસા કરવાના હતા. હું અને મારું કુટુંબ તો તાત્કાલિક અમેરિકા જઈ શકીએ તેમ હતા. આઈસીઆઈસીઆઈ બેંકના મેનેજર પદે હું હતો અને આ બેંકની ઓવરસીઝ ઘણી શાખાઓ પૈકી કેલિફોર્નિયામાં પણ એક શાખા હતી. અમારા બ્લડ રિલેટેડ સગા માટે તો અમેરિકન ગવર્મેન્ટ તરફથી સઘળી કાર્યવાહી થવાની હતી, એટલે એમને અમને એમની અમને ચિંતા ન હતી. અમારી મૂંઝવણ તો અમારા કનૈયા અંગેની હતી. જો અમારે એ લોકોને રિસર્ચ માટે કનૈયાને સોંપી જ દેવાનો હોય તો આ ઓફર અમને માન્ય ન હતી. મેં ડૉક્ટર સુશીલાને પૂછ્યું, શું અમેરિકા ગયા પછી અમારે અમારા દીકરાથી છૂટા પડી જવું પડશે? હું વધુ અભ્યાસ અર્થે અમેરિકા રહી ચૂકી છું. આ પ્રકારનું રિસર્ચનું કામ કેવી રીતે થતું હોય છે તેનો મને પ્રત્યક્ષ પરિચય છે અને મેં ડૉક્ટર ફ્રેડરિકને ઝીણામાં ઝીણી વાતો પૂછી પણ લીધી છે. તમારે ત્યાં નોર્મલ ફેમિલી લાઈફ જીવવાની છે. તમને ખબર પણ નહીં પડે કે તમારા દીકરા ઉપર કોઈ રિસર્ચનું કામ થઈ રહ્યું છે. તમારા નિવાસ સ્થાને તમારા ઓરડાઓમાં ક્લોઝ સર્કિટ કેમેરા થકી ખૂણે ખૂણામાં તમારા બાળકની થતી પ્રત્યેક હિલચાલની માહિતી એ લોકોને મળતી રહેશે. બાળકના મેડિકલ રિપોર્ટ્સ પણ ઘરના ગોઠવાયેલા વિવિધ ઉપકરણો પાસેથી રિમોટ કંટ્રોલ દ્વારા મેળવી લેવામાં આવશે. ત્યાંની મેડિકલ એન્જિનિયરિંગ સિસ્ટમ અહીંના કરતાં એટલી બધી એડવાન્સ છે કે બાળકના કે તમારા સગા સંબંધીઓના લોહીના પરીક્ષણ માટે એક ટીપુય બ્લડ પણ લેવામાં નહીં આવે. આ બધી અમારી મેડિકલની વાતો છે જે આપને નહીં સમજાય. બીજું, અમેરિકાનો વ્યક્તિની પ્રાઇવસીની બહુ જ માન સન્માન આપવા આપતા હોય છે. આપ ચોવીસે કલાક દરમિયાન જ્યારે અને જેટલા સમય માટે પ્રાઇવસી ઈચ્છો ત્યારે જામર ઉપકરણ દ્વારા બધી જ સિસ્ટમને સ્થગિત કરી શકશો. દીકરાની અભ્યાસકીય કારકિર્દી અંગે તમારે કશું જ કરવાનું નહીં રહે. તમારે તો એને માત્ર પ્રેમ, પ્રેમ અને પ્રેમ જ આપવાનો છે. તમારો કન્હૈયો, સોરી હવે તો પલ્લબીર. તમે લોકો પણ ઓછા જીનિયસ તો નહીં જ હો. કેવું તમારા બંનેના નામોને જોડીને બનાવેલું સંયુક્ત નામ, એકદમ અનન્ય. હું કહેતી હતી કે પલ્લવીર એવો જીનિયસ છે કે તેને એકલાને એજ્યુકેશનના નિષ્ણાંતોની એક મોટી ફોજ એ જે દિશામાં ભણવા માગશે એમાં ભણાવશે.
કોને ખબર કે પલ્લવવીર કોણ જાણે કેટ કેટલાય આવિષ્કારો જગતના ચરણે ધરીને ભારતનું નામ રોશન કરશે, જેનો તમામ જસ પહેલો ઈશ્વરને અને પછી તમારા લોકોના ફાળે જશે. અને એ જસ આપને, ડૉક્ટર ફ્રેડરિકને અને પેલા બિલ ગેટ્સ તથા વોરન બફટ જેવા મહાનુભાવોને નહીં, મને બાદ કરતા એ લોકોને તો ખરો જ. આપને બાદ કરીને કેમ? આ સઘળી પ્રક્રિયામાં આપ જ તો મુખ્ય ચક્ર છો ને? ના, બિલકુલ નહીં. હું તો નિમિત્ત માત્ર જ છું. જે કંઈ થયું તે હરિ ઈચ્છાએ જ તો. એ દિવસે અમેરિકાના સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી અમેરિકા માટેનું એર ઇન્ડિયાનું બોઈંગ સાતસો સાત વિમાન ટેક ઓફ તો થયું અને બાવીસ કલાકે કેલિફોર્નિયા લેન્ડ પણ થયું હશે, પરંતુ દઈ જાણે કે એમાં પેસેન્જર તરીકે ચાવલા દંપતી અને એમનો જીનિયસ પુત્ર પલ્લવવીર હશે કે કેમ? અને વળી મિસ્ટર ફ્રેડરિક અને તેમની ટીમ તેમને રિસીવ કરવા માટે એરપોર્ટ ઉપર આવ્યા હશે કે કેમ? આંતરરાષ્ટ્રીય રીતે ખ્યાતનામ એવા લાઈફ અને ટાઈમ મેગેઝિનના જોડાણથી બનેલા નવીન મેગેઝિન લાઈમ દ્વારા આયોજિત ઇન્ટરનેશનલ એલ્બર્ટ સ્ટોરી કોમ્પિટિશનમાં આ વાર્તા લેટ એન્ટ્રીથી કમનસીબ પુરવાર થઈને સ્પર્ધાની બહાર રહી જવા જવા પામી છે.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.